બોટાદ યાર્ડમાં કરદા સિસ્ટમ હટાવવા માટે અને ખેડૂતોના પ્રશ્નોના ઉત્તર અને ઉકેલ લાવવા માટે આમ આદમી પાર્ટીના રાજુ કરપડા ખેડૂતો સાથે ખભાથી ખભો મળાવીને ન્યાય માટેની લડત લડી રહ્યા છે. તેવા સમયે ગઈકાલે રાત્રે બે વાગ્યાની આસપાસ તેઓની ધરપકડ પણ કરવામાં આવી હતી. આજે રાજુ કરપડાએ પોતાના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વહેતો મૂક્યો છે. વિડીયોમાં તેઓની આંખોમાંથી આંસુ પણ આવી ગયા છે. ખેડૂતો માટે ન્યાય માંગતા અને ખેડૂતો માટેની લડતમાં તેઓની સાથે જે થઈ રહ્યું છે તેના વિશે દુઃખ વ્યક્ત કરતા તેઓએ એક વિડીયો વહેતો મૂક્યો છે અને તેની સાથે તેઓએ બાર તારીખે એક જંગી મહાસભાનું આયોજન પણ કરેલું છે. તેઓએ પોતાના સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વહેતો મૂક્યો છે અને વિડીયોમાં તેઓએ કહ્યું છે કે આજથી જ તેઓ અન્નનો ત્યાગ કરી રહ્યા છે. આવતીકાલે એટલે કે બાર તારીખે બોટાદમાં જંગી મહાસભાનું આયોજન તેઓએ યોજેલ છે. તેઓએ કહ્યું છે કે ગાંધી ચિંધ્યા માર્ગે હવે જઈશું અને આ જે આખી લડત છે તેને પાર પાડીશું. અન્નનો ત્યાગ કરીને ગાંધી ચિંધ્યા માર્ગે લડત લડવાની વાત કરતા રાજુ કરપડાએ બીજું શું કહ્યું, આવો આ વિડીયોમાં જોઈએ.
જોઉં છું ક્યાં સુધી પોલીસ મને રોકવાના પ્રયત્ન કરે છે. મારી વાત સાફ છે, જ્યાં સુધી કડદો બંધ નહીં થાય ત્યાં સુધી અમારી લડાઈ સતત ચાલુ રહેશે. આવતીકાલે ઈસુદાનભાઈ ગઢવી, પ્રવીણ રામ સહિતના નેતાઓ બોટાદ આવી રહ્યા છે. અત્યારથી જ હું અન્નનો ત્યાગ કરી અને અહીંયા મારા ઘર પર જ્યારે પોલીસ ઘરની બહાર સતત ચાંપતી નજર રાખીને બેઠી છે, મને ઘરની બહાર નીકળવા દેવામાં નથી આવતો, બોટાદ પહોંચવા દેવામાં નથી આવતો, ત્યારે મારી પાસે ગાંધી ચિંધ્યા માર્ગે એક જ હથિયાર છે દોસ્તો. ભગવાનની સાક્ષીએ અત્યારથી આવતીકાલ મહાપંચાયત થાય ત્યાં સુધી હું રાજુ કરપડા આ જુલમી અહંકારી અંગ્રેજોની ઓલાદની માફક જુલમ કરી રહેલી સરકારની સામે અન્નનો ત્યાગ કરવાની પ્રતિજ્ઞા લઉં છું દોસ્તો. વધારે વિશેષ અમે કાંઈ નથી કહેતો, પણ ખેડૂતો માટે લડવા નીકળ્યા છીએ. જ્યાં સુધી જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી આ લડાઈ ચાલુ રાખશું.